લાખણી તાલુકાના પેપળું ગામે ભાદરવી નોમના પાવન દિવસે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ રામાપીરના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગામના ઐતિહાસિક મંદિરે આ મેળો ધાર્મિક ઉત્સાહ, શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાયો હતો. પેપળું ગામનો રામાપીરનો મંદિર 52 ગામ ઠાકોર સમાજનું ગુરુદ્વાર માનવામાં આવે છે. વર્ષોથી ભાદરવી નોમના દિવસે અહીં નેજા ચડાવવાની પરંપરા અવિરત રીતે ચાલી રહી છે. દૂર દૂરના ગામડાઓમાંથી હજારો શ્રદ્ધાળુઓ અહીં ઉપસ્થિત રહી રામાપીરના દર્શનનો લાભ લીધો હતો. ગામલોકો તથા શ્રદ્ધાળુઓએ ભજન કીર્તન ગાતા, ઢોલ નગારા વગાડતા અને કરતબો દર્શાવતા રામાપીરના મંદિરે ભવ્ય નેજા ચડાવ્યા હતા. સમગ્ર પેપળું ગામ આ પ્રસંગે ઉત્સાહ અને ઉમંગથી ઝૂમી ઉઠ્યું હતું. ઇતિહાસ પર નજર કરીએ તો જોવા મળે છે કે મક્કાથી પાંચ મુસ્લિમ પીરોએ રામદેવ પીરની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા લેવા આવ્યા હતા. તેમણે જાતે જ રામદેવ પીરના પરચાઓનો અનુભવ કર્યો અને પ્રસન્ન થઈ બાબાને રામશાહ પીર નામ આપ્યું. ત્યારથી માત્ર હિન્દુ ભક્તો જ નહીં, પરંતુ મુસ્લિમ ભક્તો પણ રામદેવ પીરને સમાન માન અને આદરથી પ્રભુ સ્વરૂપે પૂજવા લાગ્યા છે. આ પ્રસંગ માત્ર એક મેળો નથી, પરંતુ ભક્તિ, સૌહાર્દ અને એકતાનું જીવંત પ્રતીક છે. પેપળું ગામે ભાદરવી નોમના દિવસે યોજાતા આ મેળામાં સમાજની એકતા, ધાર્મિક સૌહાર્દ અને પરંપરાનું અનોખું સંયોજન જોવા મળે છે. રામાપીરના આ મેળાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે શ્રદ્ધા અને માનવતા સામે કોઈ ભેદ નથી. બધા જ ભક્તો સમાન ભાવથી રામાપીરની શરણમાં આવે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરે છે.